સાહેબ, જે ભરૂચમાં ઘણા સમયથી અસમંજસ હતી અને ઇન્ડિયા ગઠબંધને સંયુક્ત ઉમેદવાર તરીકે ચૈતર વસાવાની જાહેરાત કરી છે, શું કહેશો?
દેશમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી મજબૂત બની ચૂકી છે ને કે સામેના વિરોધ પક્ષો બિલકુલ હવાત્યા મારે છે અને નેશનલ લેવલ પણ કોંગ્રેસ સાવ તૂટી ગઈ છે, પ્રાદેશિક પક્ષો પણ સાવ એટલા મજબૂત નથી અને દિન પ્રતિદિન રાજ્ય અને દેશની અંદર સરકારો જે છે એમાં ભાજપ સિવાય બીજી કોઈ સરકાર આવી શકે તેવી સ્થિતિ નથી. અને લોકસભાની પણ વાત કરું, લોકસભામાં પણ આજે કોંગ્રેસ કે બાકીના કોઈ પણ લોકો સત્તા પક્ષની સામે જે વિરોધ પક્ષ હોવો જોઈએ એ વિરોધ પક્ષની ભૂમિકા પણ આજે એ નથી. તો એના માટે ભાજપને સત્તામાંથી બહાર કાઢવા માટે તમામ પ્રાદેશિક પક્ષો અને કોંગ્રેસ ખૂબ ઘણા સમયથી મથામણ કરી રહ્યા છે કે ભાજપને કઈ રીતના સત્તાથી દૂર કરી શકાય અને એના માટે એ લોકો સક્રિય છે. દરેક રાજ્યની અંદર દરેક જગ્યાએ સેન્ટ્રલ લેવલથી પણ ગઠબંધનની એમની વાતો ચાલે છે, ગઠબંધન થાય છે, પાછું તૂટી જાય છે. જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ થશે, રિઝલ્ટ આવશે, ત્યાં સુધી આ સ્થિતિ રહેવાની છે.
તમને
પછી પણ આ સ્થિતિ રહેવાની છે ચૂંટાયા પછી પણ. પણ છતાં પણ ભારતીય જનતા પાર્ટી, હું ફરી પણ કહું છું, એટલી બધી મજબૂત છે, એટલી બધી મજબૂત છે. અમારા પ્રદેશ પ્રમુખો અને નેશનલ ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે જેપી નડ્ડાજી અને એમનું જે સંગઠન સરકારની સાથે રહીને એટલી મજબૂતાઈથી કામ કરે છે કે ગમે તે ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, બિલકુલ એમ કહું ને સરળતાથી, એમ કહું રમતા રમતા અમે જીતી જવાના છે.
સાહેબ, ગઠબંધનમાં ખાસ કરીને આજે કોંગ્રેસ અને આપનું ગઠબંધન થઈ ચૂક્યું છે અને ચૈતર વસાવા સીધી ભાજપ જોડે ફાઇટ લડશે.
કોંગ્રેસનું પત્તું કપાયું છે અને આપનું ગઠબંધન થયું.
એ તો દેખીતું જ હતું ને. આ તો ખાલી એકબીજાને ખો આપવાની વાતો કરતા હતા. ચૈતર વસાવાનું ઘણા સમયથી ભરૂચમાં નક્કી જ હતું કે લોકસભાની ચૂંટણી લડશે અને કોંગ્રેસ એને સપોર્ટ કરશે, એ ઉપલા લેવલેથી નક્કી જ હતું. જિલ્લાના સ્તરેથી કદાચ ઘણા બધા લોકોને નારાજગી હશે, પણ ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી બહાર કાઢવું એના માટેના આ બધા એમના અખતરાઓ છે, પણ એમાં એ સફળ થવાના નથી.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો અહેમદ પટેલના દીકરાઓ ઈચ્છતા હતા કે એમની સીટ પર એમના પ્રભુત્વ રહે, એ લોકોને અન્યાય થયો લાગે છે.
હવે એમનો વિષય છે, હવે કોઈની સાથે ન્યાય કરવું, કોઈની સાથે અન્યાય કરવો એ કોંગ્રેસનો વિષય છે અને આપના લોકોનો વિષય છે, વિરોધ પક્ષોનો વિષય છે. અમારે તો જીતવાના એંગલથી અમે ચાલીએ છીએ, જીતવાના ગણિતથી અમે ચાલીએ છીએ.
સાહેબ, પાટીલ સાહેબે આ ગઠબંધનને લંગડા આંધળાનું ગઠબંધન કીધું છે.
તો બિલકુલ સાચી વાત છે, એ જ છે, દેખાય જ છે એવું. પાટીલ સાહેબ, અમારા સી આર પાટીલ સાહેબ બહુ સારી રીતના અભ્યાસ કરીને આ વાત કરી છે, બિલકુલ સાચું કહ્યું છે, કારણ કે સંગઠનના તે માહિર છે.
સાહેબ, ખાસ કરીને ભરૂચ સીટ હવે ભાજપ માટે જીતવી અઘરી છે, સરળ છે, કેવી રહેશે આ ગઠબંધનને લઈને?
જો આપણે અહમદ પટેલ હતા ભરૂચ જિલ્લામાં, જેનો સોળે કરાએ કોંગ્રેસનો સુરત તપાવતા હતા, અને એક સમયે ભરૂચ જિલ્લામાં નહીં, દક્ષિણ ગુજરાતની અંદર ટ્રાઇબલ પટ્ટીમાં છોટુભાઈ વસાવા બીટીપીના સર્વે સર્વા કેટલા મજબૂત નેતા હતા. એ વખતે અમે એમને નથી ગાંઠા કોંગ્રેસવાળાને કે બીટીપીવાળાને, તો આજના માટે આજે તો કોઈ સવાલ જ નથી. આજે કોંગ્રેસ સાવ જિલ્લાની અંદર તૂટી ગઈ છે, બીટીપી એનું કોઈ અસ્તિત્વ નથી. હવે એ કોને સપોર્ટ કરે છે એ રામ જાણે. અને આપ નવી નવી પાર્ટી છે, એક એક ખૂણામાં છે, ડેડિયાપાડા વિધાનસભા પૂરતી, બાકીની 6 વિધાનસભામાં એનું કશું કંઈ જ નથી. હશે 5, 20, 25 કાર્યકર્તાઓ, બાકી એ સિવાય આખા લોકસભાની અંદર કોઈ અસ્તિત્વ જ નથી આપનો. અને કોંગ્રેસ મને નથી લાગતું કે એને પૂરી તાકાતથી મદદ કરે.
સાહેબ, કોંગ્રેસમાંથી હવે જો બળવો કરે એને અપક્ષ લડે મુમતાઝ પટેલ કે ફૈઝલ પટેલ, તો કેટલો કેટલો ફેર પડે?
નથી લાવવા,
મને નથી લાગતું કે આ લોકો અપક્ષ લડવાની હિંમત કરે.
બસ પતી ગયો.
પાર્ટી એમને ઉપરથી સેન્ટ્રલમાંથી સપોર્ટ કર્યો એટલે કોઈ બળવો નથી કરવાના.